મિત્રો, આ વિડીયોમાં આપણે ટેટ વનની અંદર ધોરણ એક અને ધોરણ બેમાં આવતા ગણિત અને ગુજરાતીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈશું. તો પહેલો પ્રશ્ન છે, ધોરણ એકમાં બાળકોને કેટલા સુધી અંક શીખવવામાં આવે છે? તો સાચો જવાબ છે એકથી સો. પ્રશ્ન બે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં અભ્યાસક્રમનું કેવું માળખું સ્વીકારવામાં આવ્યું છે? તો સાચો જવાબ છે પાંચ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ચાર. પ્રશ્ન ત્રણ, ધોરણ એક ગણિતના પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો સાચો જવાબ આવશે આનંદદાયી ગણિત. પ્રશ્ન ચાર, ગણિતમાં લીનાનો પરિવાર દ્વારા શું શીખવવામાં આવે છે? તો સાચો જવાબ આવશે માપન. છ, ગણિતમાં તહેવાર દ્વારા શું શીખવવામાં આવે છે? તો સાચો જવાબ આવશે પેટર્ન. પ્રશ્ન સાત, કેરીની મિજબાનીમાં કેટલી સંખ્યાઓ શીખવવામાં આવે છે? તો સાચો જવાબ આવશે એકથી નવ. પ્રશ્ન આઠ, ધોરણ એક ગણિતમાં કુલ કેટલા એકમ છે? તો સાચો જવાબ આવશે તેર એકમ. પ્રશ્ન નવ, શું છે લાંબુ શું છે ગોળ દ્વારા શું શીખવવામાં આવે છે? તો સાચો જવાબ આવશે આકૃતિઓ. પ્રશ્ન દસ, ધોરણ એક ગણિતનું પાઠ્યપુસ્તક કેટલા પાનાનું છે? તો સાચો જવાબ આવશે એકસો બાવીસ પાનાનું. પ્રશ્ન અગિયાર, ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકમાં પ્રથમ પાને શાનું ચિત્ર છે? તો સાચો જવાબ આવશે ડી, અપ્પુ પહોંચ્યો મેળે. પ્રશ્ન બાર, ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમો છે? તો સાચો જવાબ આવશે આઠ એકમ. પ્રશ્ન તેર, ધોરણ એક ગુજરાતીમાં પ્રથમ એકમ કયો છે? વાદળ ગરજે, ઉંદરનો ડર, નાના અમથા વાંદરાભાઈ કે નાનકડી ઢીંગલી? તો સાચો જવાબ આવશે નાના અમથા વાંદરાભાઈ.
પ્રશ્ન ચૌદ, વાંદરો અને મગર વાર્તા કયા ધોરણમાં આવે છે? એ ઓપ્શન છે ધોરણ બે, બી ઓપ્શન છે ધોરણ એક, સી ઓપ્શન છે ધોરણ ચાર કે ડી ઓપ્શન ધોરણ ત્રણ. તો સાચો જવાબ આવશે ધોરણ એક. પ્રશ્ન પંદર, ધોરણ એકના એકમ બેમાં કોની વાત આવે છે? એ એ ઓપ્શન છે એ લાકડી છૂટી, બી ઓપ્શન છેલ છબીલો, સી ઓપ્શન વાંદરો મગર, ડી ઓપ્શન ટીપા ટપકે ટપ ટપ. તો સાચો જવાબ આવશે ડી ઓપ્શન ટીપા ટપકે ટપ ટપ ટપ. પ્રશ્ન સોળ, વાદળ ગરજે એકમમાં કયા અક્ષર શીખવવામાં આવે છે? તો સાચો જવાબ આવશે વ ર સ દ, સી ઓપ્શન આવશે. પ્રશ્ન સત્તર, બિલ્લીને આવ્યા ચક્કર એકમમાં કયા અક્ષર શીખવવામાં આવે છે? ક બ અ છ, જ ડ ત ર, સી અ બ ક છ કે ડી પ ડ ત ણ. તો સાચો જવાબ આવશે ક બ અ છ. પ્રશ્ન અઢાર, ધોરણ એક ગુજરાતીમાં અપ્પુ પહોંચ્યો મેળે એકમમાં કયા અક્ષર શીખવવામાં આવે છે? એ છે લ ટ ચ ખ, બી છે જળ ત ક, સી છે અ બ ક છ કે ડી પ ડ ત ણ. તો સાચો જવાબ આવશે પ ડ ત ણ, ડી ઓપ્શન. પ્રશ્ન ઓગણીસ, ધોરણ એક ગુજરાતીમાં રીંગણા લવ બે ચાર પાઠમાં કયા અક્ષર શીખવવામાં આવે છે? તો એ છે લ ટ ચ ખ, બી છે અ બ ક છ, સી છે પ ડ ત ણ કે ડી છે જ ળ ત ક. તો સાચો જવાબ આવશે એ લ ટ ચ ખ. પ્રશ્ન વીસ, ધોરણ એક ગુજરાતીમાં ઉંદરનો ડર એકમમાં કયા અક્ષર શીખવવામાં આવે છે? તો એ ઓપ્શન છે જ ળ ત ક, બી છે જ હ ગ ળ, સી છે પ ડ ત ણ અને ડી છે લ ટ ચ ખ. તો જવાબ સાચો આવશે જ હ ગ ળ. પ્રશ્ન એકવીસ, ધોરણ એક ગુજરાતીમાં ઢ ઠ સ થ કયા એકમમાં શીખવાય છે? નાનકડી ઢીંગલી એ ઓપ્શન, બી ઓપ્શન ઉંદરનો ડર, સી ઓપ્શન વાદળ ગરજે કે ડી ઓપ્શન ફિરકી ફરરર. તો સાચો જવાબ આવશે નાનકડી ઢીંગલી. પ્રશ્ન બાવીસ, ધોરણ એકમાં નીચેના પૈકી કઈ અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થાય છે? એ ઓપ્શન છે કવિતા જોડકણા વાતચીત કરે, બી ઓપ્શન છે કવિતા અને જોડકણા સાંભળે, સી ઓપ્શન છે કવિતા અને જોડકણા ગાય અને ડી ઓપ્શન ઉપરના બધા જ.
તો મિત્રો, સાચો જવાબ આવશે ડી ઓપ્શન, ઉપરના બધા જ. પ્રશ્ન ત્રેવીસ, ધોરણ એકથી પાંચમાં અઠવાડિયાનું કેટલા કલાક શિક્ષણ કાર્ય કરાવવું જોઈએ? બેતાલીસ કલાક, બી ઓપ્શન ચાલીસ કલાક, સી ઓપ્શન અડતાલીસ કલાક કે ડી ઓપ્શન પિસ્તાલીસ કલાક? તો મિત્રો, સાચો જવાબ આવશે ચાલીસ કલાક. પ્રશ્ન ચોવીસ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ટુ ઝીરો ટુ ઝીરો સમિતિના અધ્યક્ષ કોણ હતા? એ Vasudha Kamat, B M K Sridhar, C Manjul Bhargav કે ડી ડૉક્ટર કૃષ્ણસ્વામી? તો સાચો જવાબ આવશે ડી ડૉક્ટર કૃષ્ણસ્વામી કસ્તુરીરંગન. પ્રશ્ન પચીસ, ધોરણ એક ગુજરાતીમાં પ્રથમ એકમમાં કયા અક્ષર શીખવવામાં આવે છે? એ ઓપ્શન છે વરસદ, બી ઓપ્શન છે ગમનજ, સી ઓપ્શન છે અબકછ કે ડી ઓપ્શન પડતણ? તો સાચો જવાબ આવશે ગમનજ, બી ઓપ્શન. તો મિત્રો, આવી જ રીતના આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આ રીતના હવે વિડીયો તમને આ ચેનલ પર જોવા મળશે અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ધન્યવાદ.